ગણેશ ઉત્સવની સુરતમાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ રહી છે, ત્યારે ગૌરી ગણેશજીની સ્થાપના બાદ વિધિવત રીતે વિસર્જન કરવામાં આવ્યું હતું. શ્રદ્ધાળુઓએ ભક્તિભાવપૂર્વક ગૌરી ગણેશજીની પ્રતિમાઓ વિસર્જિત કરી હતી. surat શહેરમાં આજરોજ 7 દિવસ સુધી આરાધ્ય દેવ ગૌરી ગણેશજીની સ્થાપના બાદ વિધિવત વિસર્જન કરવામાં આવ્યું હતું. શહેરભરના વિવિધ વિસ્તારોમાંથી શ્રદ્ધાળુઓએ ભક્તિભાવપૂર્વક વિસર્જન યાત્રા યોજી હતી. મંગળઘટ, પૂજા અર્ચના અને ભજન કીર્તન સાથે વિસર્જન કાર્યક્રમ આનંદમય વાતાવરણમાં યોજાયો હતો. વિસર્જન યાત્રા દરમિયાન surat મનપા તેમજ પોલીસ તંત્ર દ્વારા સુચારુ વ્યવસ્થા કરવામાં આવી હતી. શ્રદ્ધાળુઓએ શ્રદ્ધાભરી લાગણી સાથે ગણપતિ બાપ્પા મોર્યા, અગલે બરસ તું જ આવજેના ઉલ્લાસભર્યા નાદ કર્યા હતા. ગૌરી ગણેશ મહોત્સવ દરમિયાન શહેરમાં વિવિધ ધાર્મિક, સાંસ્કૃતિક તથા સામાજિક કાર્યક્રમોનું આયોજન થયું હતું અને તે વિસર્જન સાથે મહોત્સવની સમાપ્તિ થતાં ભક્તોએ અશ્રુભીની આંખે ગણેશજીને વિદાય આપી હતી અને આવનાર વર્ષે વધુ ઉમંગ ઉત્સાહ સાથે પુનઃ સ્થાપનાની આશા વ્યક્ત કરી છે. 7 દિવસના ગૌરી ગણેશ મહોત્સવનું વિસર્જન surat શહેરના વિવિધ કૃત્રિમ તળાવમાં સુગમ રીતે સંપન્ન કરવામાં આવ્યું હતું.